ધનાય ગુરુ દાતાર. આવો સતનો સબાદ તો સુનાયો, સુનાયો. જુનાગઢમાં વેલનાથ થઈ જાય બાપ. આ મહાપુરુષ નાની વયમાં આ રંગ લાગ્યો તો બાપુ, નાની વયમાં રંગ લાગી જાય ને તો મેળ પડે. ધવલ પાકા ઘડા થાય ને પછી કાંઠા નહીં કરતા. એટલે આ જીવનમાં જંગલમાં જાય, લાકડાનો ભારો કાપી લાવે, બજારમાં વેચે, પોતાનું ઘર નિભાહ ચલાવે અને આવા સાધુ સંતો આવે તો એમને હરોવર કરાવે. તમે જુઓ તો અત્યારે તો મજા મોજનું છે આપણે, હે વગર દોડે વાતો કરીએ છીએ, વગર અગ્નિએ રસોઈ પકાવીએ છીએ. આનથી આપણે શું વાંચી રહે છે બાપુ? તમે વિચાર તો ખરા, આવી મજા મોજ. અને હજુ જો આવડા કે હજુ અમારે વાર છે અને હજુ અમારે આમ નથી, ભગવાન અમને આલ્યું નથી. એટલે આ ભગવાને તો બાકી નથી રાખ્યું, પણ તમને આ લેતા નથી આવડતું. આ મહાપુરુષ એક દિવસના સમય જંગલમાં લાકડા કાપે અને વાઘનાથ બાપુ આમ નીકળ્યા. અને મહાપુરુષને સંતની જો કદાચ નજર આપણી ઉપર પડી જાય ને તો બેડો પાર થઈ જાય બાપ. એ મહાપુરુષ આમ જોયું અને બોલ્યા, અરે ભાઈ, કોણ છે તું? કે બાપુ, હું વેલો છું. શું કરસ બેટા? કે મહા મહેનતે કા લાકડું કાપ્યું છે ને વેલમાં ફસાણું છે, હું ખેંચું છું, એને બહાર કાઢું છું. ત્યારે મહાપુરુષ એટલું બોલ્યા કે વેલા, વેલા, તું વેલે સડી જા, એનું મૂળ તને હાથ આવી જશે. આટલું બોલી મહાપુરુષ વયા જાય. જો ને બાપુ, સંતની, હે સંતની આમ નજર તો જોવો તમે, ઝડપી લે બાપુ. પછી આટલું બોલી હાલે ગયા, પણ આ વેલો વેલ પકડીને ઉભા થઈ ગયા. શ્રવણ, મનન, નિધ્યાસન. શ્રવણ કોને કહેવાય, મનન કોને કહેવાય, નિધ્યાસન કોને કહેવાય? ત્યારે મહાપુરુષ એવું કહે છે કે જે કંઈ મહાપુરુષે કંઈ બોલ્યા છે એનો કંઈક વિચાર એના મનની અંદર મનન કરવા માંડે કે શું કહેવા માંગે છે, શું વાત હશે. બસ આ શ્રવણ કરીને મનની અંદર વિચાર કરે છે, મનન કરે છે. એ વેલ પકડી ગયેલા ભાઈ, 12 કલાક દિવસના ગયા, રાતના 12 કલાક ગયા, હટ્યા નતા. અને અત્યારે જો કદાચ શિષ્યને કીધું કે બેટા મારે કમી પડ્યું, 2 કલાક ચીડ્યા બંધ સામે એનું અમારે રમણ ભમણ થઈ ગયું હોય તો બાપુ હોય તો શું લેતો જાય?
પણ બીજું આડું કહી નાખે. પણ ઓલો હાલ્યો નતો એથી. બીજા દિવસે આવીને, અરે વેલા, હજુ? કે બાપુ, તમે વેલ પકડાઈ ગયા છે ઉષા, હે, પણ મૂળ હાથ આવતું નથી. ત્યારે આ તો સંત બડે પરમાર્થી, શીતલ જાકો આંગ, તરબ બુઝાવે ઓર કી દે દે અપના રંગ, પોતાની જેવા બનાવા. સંત ઓર પારસ મેં બડા અંતર જાણ, પારસ લોહાને કંચન કરે, સદગુરુ કરે આપ સમાન. પારસ અને લોઢામાં, પારસ ને સંતમાં જમીન અસમાન જેટલો ફરક છે. કદાચ પારસ લોઢાને અડી જાય ને બાપ, તો શું સોનું બની જાય, પણ ત્રણ વસ્તુ રહી જાય. કઈ ત્રણ વસ્તુ રહી જાય? ધાર, માર, આકાર. લોઢાની શમશેર બની જાય ને ભીખાભાઈ, તો પાસા પડી ટોચો મારો તો આરપાર જતી રહે ને, ત્રણ વસ્તુ રહી જાય. એટલે સંતો બોલ્યા કે બાર ગૌ માથે બોલી બદલે, સરોવર બદલે શાખા. અરે બુઢાપણ મેં આપણા કેશ બદલી જાય, પણ લખણ બદલે નહીં. 60 60 વર્ષ થયા તોય બાપુ હજુ અહીંયા અહીંયા પાસે લખણ બદલાતા નથી. તો આ સંત આવા મળી જાય ને તો આપણું આખું જીવન પરિવર્તન બનાવી દે બાપુ. ત્યારે સંત રીઝી રીઝી ગયા, બોલાય, બેટા તું આયા, એનું મૂળ તને બતાવું. ત્યારે એ વખતે પાટ નતા માંડ્યા, જોત નથી જગાઈ, મહાન વૃક્ષની નીચે બેહાડી દીધા. પાંચ તત્વ, ત્રણ ગુણ, આઠનો બનાવી દીધો ઠાઠ. હે વેલા, બેહી જા. અને પછી આને બોધ કરે બાપુ, કેવો બોધ કરે જો તમે. હે વેલા, પાંચ તત્વ, પૃથ્વી, જળ, અગ્નિ અને આકાશ, આ પાંચ તત્વના ગુણનું તારું શરીર બન્યું છે, તું નથી બનેલો. અને પાંચ તત્વ પાકા છે બાપુ, એ રહ્યા તો જો કાચા હોત ને તો એ પતન થઈ જાય, પણ પતન નથી થતું. પાંચે પાંચ તત્વો પાકા છે. અને આપણા સંતો એવું કહેવાય છે કે 14,000 વર્ષ પહેલા કોઈ મંદિર નતું, કોઈ મસ્જિદ નતું, કોઈ ભગવાન નતો, કોઈ દેવ નતો, કોઈ દેવીઓ નથી. ત્યારે એમ કહેવાય છે કે આપણા વડવા પશુ પ્રભાતના પરમાં વહેલા ઉઠાઈ સ્નાન કરતા, પછી સૂર્યદેવને નમન કરતા, કારણ કે સૂર્ય આપણને આપે છે. પૃથ્વીને નમન કરતા, પૃથ્વી આપણને જીવાડે છે. પવન દેવને નમન કરતા, એ આપણને જીવાડે છે. આ પાંચે પાંચ તત્વ બાપુ એને માનતા હતા, આ કોઈને માનતા. પછી આવડા આયા ને આર્ય લોકો, પછી બ્રહ્માએ લાયા ને વિષ્ણુ લાયા ને શંકરને લાયા ને બધી માતાજીઓને લાયા ને બધાને આ મેદાન કરાયા. પણ હજુ તો ચોંટી રહ્યા છે, અહીંથી ખહતા નથી. જામે પડી ગયું છે, બોને જામે પડી ગયું, શું કરીએ આપણે? ત્યારે પછી આ વેલાને કહે છે, વેલા, પાંચ તત્વ તે તું નથી, 25 પ્રકૃતિ તું નહીં, 32 કકો તે તું નહીં, હે 52 અક્ષર તે તું નહીં, 62 ઘડી તે તું નહીં.
નવ દ્વાર, 10 દેદાર, 12 બંધ, 14 લોક, 16 સ્વર અને 17મી કળાની વાત કરતા હતા ને બાપુ, 17મી કળા આકડી કળા છે. સદગુરુ સમજાવે કે આ તું છે, આ બધાને જાણવા વાળો તારા સિવાય વિશ્વમાં કોઈ છે? પછી બાપુ મેલડી શિગોતર સજીવ આવે લગતી કોઈ ના આવે તમારી નજીક, પણ એટલે તમે પોક્યો તાણે હો બાપુ. એટલે કે માર્ગે જાઓ ને પછી વાહમાં જાઓ ને કે કૂતરી કરતી હશે, પણ કૂતરી વાહ થાય ને ગરગુડીએ વાહ થઈ જાય. બી આવતો અને ના બી આવો ને તો બિંદાસથી ઝેંડ્યા જાઓ, કોઈ તમને એકે દેવલું નહીં તમને નડે બાપુ. હવે આ જ્યારે મહાપુરુષ આ વાત નક્કી કરાવી દીધી ને ત્યારે આને અંદરથી આમ ઉર્મી આવી. અભણ માણસ, એકડાનું જ્ઞાન નતું, અને એ વખતે વાણી બોલ્યા હતા, ધન ગુરુ દેવા, ધન ગુરુ દાતા, મને સતનો શબ્દ સુણાયો. કયો શબ્દ? સતનો. હે, સતનો શબ્દ સુણાયો. એ શબ્દની મારી મર ગઈ, શબ્દે છોડ્યા રાજ. જેને જેને શબ્દ પીસાને એના સુધરી ગયા. ઘણા જણાની વાત આપણે વિચારવા સાખી શું કહેવા માંગે છે? શબ્દની મારી મર ગઈ, કોઈ એવો શબ્દ કાઠો કહી દીધો અને માણસ મરી જાય છે. મરી જાય તો પછી બાપુ શું પૂરું થઈ જાય ને? પછી એમ તો એ વાત પૂરી થઈ ગઈ, એટલે મરી ના જવાય. શબ્દની મારી મર ગઈ, શબ્દે છોડ્યા રાજ. કદાચ રાજ છોડી નાહી જાય તો એનું ના મેળાવે, પણ જેને જેને આ શબ્દનો વિવેક કર્યો, શબ્દને સમજ્યા, એનો બેડો. શબ્દ આર, શબ્દ પાર, શબ્દના ઢગ ઢેરિયા, શબ્દમાંથી શબ્દ ગરહે ઓ સદગુરુ. આપણે બહારથી ગયા હોય સત્સંગમાં, કદાચ કોઈને ઓછું નચું બોલી ગયા હોય તો આરની ગોળ ખૂજતો હોય શિવાભાઈ. હા, ભગત બાપુ મને 12 મહિના પાછા 12 મહિનેથી ભજનમાં જાઓ ને ત્યારે ઓલું બધું ભૂલી જાય ને ઓલું યાદ કરે. ગેલા ભાઈ તમે મને આટલા માણસો મેં, એટલે હા હા, હજુ તું એને બોલશે, હે, હજુ એને બોલતું. અને ઓલા જેટલા પેલે પાર જવાના શબ્દ એકે ના રહી ગયા. પણ બાપુ તમે આવું કે અલ્યા ભાઈ એમ નતું, આ તો એક સંતોની ધારા પ્રમાણે બોલાતું હોય, પણ તમને ખોટું લાગતું હોય. હે, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકી જાય મુનિજન પંડિતા, વેદ ન પાવે એનો પાર. ચાર વેદ મહાપુરુષના શબ્દ આગળ ટૂંકા પડી જાય છે. એટલે સાહેબ બોલ્યા કે સાહેબે બહુ મસ્ત વાત કરી કે આ શબ્દને તું શીખી લે, શબ્દ તું શીખ લે, શબ્દ તું પૂછ લે, શબ્દ શબ્દ હી તું ચાલ. शब्द में नाद है, शब्द में बूंद है, शब्द का मरण समझ ले भाई। शब्द वसे पाताल में, शब्द वसे आकाश, शब्द पिंड ब्रह्मांड में साई। कहे कबीर सुनो धर्मदास, शब्द छोड़ के अनर्थ क्यों गुसाई। આ શબ્દની તાકાત છે બાપુ, હે? આ શબ્દની તાકાત છે બાપુ. એટલે કીધું ને કે સોહમ ફૂટી નવખંડ ભયા, રસ્તા દિયા ભૂલાય.
સોહમ ફૂટી નવખંડ ભયા, રસ્તા દિયા ભુલાઈ, પ્રગટ પિંડ પડ્યા પૃથ્વી પર, કહો અંશ કોણ ખર જાય. કહેવાનો ભાવાર્થ શું કહેવા માંગે છે તમે જુઓ કે આ સોહમ ફૂટી નવ દ્વાર થયા. નવ દ્વાર છે એટલે આંખથી જોયું એટલે મોહ પ્રગટ થાય, કાનથી સાંભળો એટલે મોહ પ્રગટ થાય, જીભથી રસના લ્યો એટલે મોહ પ્રગટ થાય. નવે દરવાજા નવી રમતના છે બાપુ. તો આપણા મહાપુરુષો કે તો હવે શું કરવું? તો નવ સોહમની વાત નેચી, નવ સોહમની ઉપર દસમા સોહમ હે સાર, કહે કબીર સુનો ધર્મદાસ, કોનકા કરો તમે વિચાર. એનો વિચાર તમે કરી લો. જે સાર શબ્દ છે ને, દરેકના ભજન બોલો, વાણી બોલો કે ગમે તે ભાવાર્થ કરો, પાછળ સાર આવે ને, એ શુદ્ધ સ્વરૂપ છે.
ફોટો લઈ લ્યો.
આ સાર શબ્દની વાત.
ફોટો લઈ લ્યો.
પછી તો શું કહે છે? હવે તો આ ખાલ પડાવી દઉં અને સોની રંગથી રંગાવું અને.